હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ બાવળિયાળી. એમ કહેવામાં આવે છે કે નાગા લાખાના ઠાકર એટલે કે બાવળિયાળી ધામ મિત્રો. તો અહીંયા બાવળિયાળી ધામ એવું અહીંયા સરસ મજાનું એવું જે ઠાકર ભગવાનનું મંદિર બનાવેલું આવે છે અને મંદિરમાં ઠાકર ભગવાનના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન રાખેલું છે મિત્રો. અને અહીંયા મિત્રો જે કહેવાય કે રમેશભાઈ ઓઝાની શ્રી ભાગવત કથાનું આયોજન રાખવામાં આવેલું છે. તો મિત્રો, આજે અહીંયા તો પહેલા તમને બધાને જે ઠાકર ભગવાનના દર્શન કરાવું મિત્રો. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા હોય, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, અહીંયા છે કે નહીં 600 થી 650, 700 વીઘામાં મિત્રો અહીંયા બહુ ભવ્ય આયોજન છે. તો મિત્રો, તમને બધું વિડીયોમાં પૂરેપૂરું વીડિયો ડિટેલ દેવાની છે, એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, આપણે પહેલા ઠાકર ભગવાનના દર્શન કરી લઈએ. તો મિત્રો, હવે આપણે પહોંચી જશે ઠાકર ભગવાનના મંદિરે. એમ કહેવાય કે આ નાગા લાખાનું ઠાકરનું મંદિર છે. તો મિત્રો, આપણે પહેલા તમને દર્શન કરાવી દઉં. તો જો મિત્રો, આ છે મંદિર. તો ચાલો હવે આપણે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઉં. તો જો મિત્રો, અહીંયા બધા શ્રદ્ધાળુઓ છે એ દર્શન કરવા મિત્રો આવે છે. અને મિત્રો, અત્યારે બહુ ફૂલ ભીડ છે, જુઓ તમે. તો આ બધા શ્રદ્ધાળુઓ છે એ બધા અહીંયા દર્શન કરવા આવે છે. તો મિત્રો, કોમેન્ટમાં લખી નાખજો જય ઠાકર. તો જો મિત્રો, જ્યાં અહીંયા શ્રદ્ધાળુઓ છે એ બધા દર્શન કરવા આવેલા છે. મિત્રો, જો મિત્રો, દર્શન કરીને અહીંયા બધા બેઠા છે, જુઓ તમે. અને મિત્રો, અહીંયા દર્શન કરવામાં બહુ ભીડ છે, જુઓ તમે. અહીંયા લાંબી કતારો લાઈન લાગેલી છે. તો જો મિત્રો, આ બાજુ પણ બેઠા છે બધા. તો જો મિત્રો, જ્યાં ઠાકર ભગવાનનું મંદિર છે એની બાજુમાંથી જુઓ એક મિત્રો નાનકડું એવું કાળ ભૈરવ દાદાનું મંદિર છે. જુઓ, અહીંયા સરસ મજાની એવી કાળ ભૈરવ દાદાની મૂર્તિ છે અને જો મંદિર છે અહીંયા બાજુમાં, તો પણ એના પર તમે દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો, તમને ઠાકર ભગવાનના દર્શન કરાવી દીધા છે. પણ મિત્રો, અહીંયા કહેવાય કે જે 111 ફૂટની અગરબત્તી છે, તો એ પણ તમને મિત્રો વિડીયોમાં બતાવું. તો જો અહીંયા મિત્રો બધા એના શું કહેવાય કે દર્શન કરે છે અને અહીંયા બધા ધૂપ દીવા લે છે. તો જો મિત્રો, આ જે અગરબત્તી છે એ જો અત્યારે પેટવી દીધેલી છે. અને મિત્રો, 111 ફૂટની અગરબત્તી છે, જુઓ તમે, કારણ કે બહુ ભવ્યથી ભવ્ય મોટી અગરબત્તી છે, જુઓ તમે મિત્રો. તો જો અહીંયા બધા છે એ બધા ફોટા પાડે છે અને સેલ્ફી ફોટા પાડે અને વિડીયો શૂટ કરે છે, જુઓ મિત્રો. અને જો મિત્રો, આ 111 ફૂટ અગરબત્તી છે, જુઓ તમે. તો તમને પૂરેપૂરી પણ અગરબત્તી બતાવી દઉં. તો જુઓ મિત્રો, કારણ કે બહુ ભવ્ય મોટી લાંબી અગરબત્તી છે, જુઓ તમે.
તો જો મિત્રો શેક અહીંથી સળગાવી દીધેલી છે કે જેદુનું સપ્તાહ ભાગવતનું જેદુનું મુહૂર્ત કરેલું છે તેદુની અગરબત્તી સળગાવવામાં આવેલી છે. તો મિત્રો જે આ સપ્તાહ પૂરી થશે ત્યાં સુધી મિત્રો અગરબત્તી છે એ સખત ચાલુ રહેશે. જુઓ તમે આ, તો આ છે જો આવડી મોટી અગરબત્તી. તો મિત્રો આપણે અહીંયા અગરબત્તીના દર્શન કરવા મિત્રો આવ્યા છે. તો મિત્રો આપણને તો એ પણ દર્શન કરવા આવેલા છે. તો જો મિત્રો આખું એનું ગ્રુપ છે, જો તમે અહીંયા. તો ભાઈ શું છે તમારું નામ? તો મુન્નાભાઈ અને ગામ સાદતભાઈ, જો એનું આખું ગ્રુપ છે મિત્રો એ અહીંયા દર્શન કરવા અને મિત્રો બધા શું કહેવાય કે ઠાકર ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એટલે એ આયોજનમાં આવેલા છે મિત્રો. તો જો આ બધા ભાઈઓ છે એ આવેલા છે, તો એ અહીંયા બધા દર્શન કરે છે અને મોજ માણે છે. તો આખું એનું શું કહેવાય કે ગ્રુપ છે મિત્રો, જો તમે 10 થી 12 જણાનું. તો મિત્રો તમને ઠાકર ભગવાનના દર્શન કરાવી દીધા છે અને અગરબત્તીના દર્શન કરાવી દીધા છે. તો મિત્રો જે શ્રદ્ધાળુ અહીંયા દર્શન કરી મિત્રો આવે છે એની માટે અહીંયા જો મિત્રો ચા પાણીનું સ્ટેન્ડ રાખેલું છે. જો મિત્રો અહીંયા જે બધા શ્રદ્ધાળુ આવે છે એ ગરમા ગરમ ચા પીવે છે અને જો અહીં મિત્રો ચા વેચવામાં આવે છે. જો મિત્રો તો અહીંયા ચા પીવે છે. તો જો મિત્રો અહીંયા જે બધા છે એ બધા 2 થી 3 ચાના કેન્ટીન છે મિત્રો. જો તમે અહીંયા તો જે લોકો અહીંયા આવે છે અને ચા પીવે છે મિત્રો, ચાની પ્રસાદી લે છે. જો મિત્રો તો અહીંયા સરસ મજાનું એવું ચાનું આયોજન રાખેલું છે. અને જો મિત્રો અહીંયા અને જો મિત્રો અહીંયા બધા જે સ્વયંસેવકો છે એ બધા બેઠા છે. જો મિત્રો તો મિત્રો હવે આજે આપણે જઈએ છીએ જે કહેવાય કે રમેશભાઈ ઓઝાની શ્રીમદ ભાગવત કથા અત્યારે હાલમાં ચાલુ છે, તો ત્યાં જઈ કથા મંડપ તરફ અને તમને નાનો પૂરેપૂરો વ્યૂ બતાડું એટલે વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા રહેજો. તો જો મિત્રો આ છે કથા મંડપ છે. જો મિત્રો સરસ મજાનો એવો કથા મંડપ છે અને અત્યારે હાલમાં કથા ચાલુ છે, શ્રીમદ ભાગવત કથા. તમે જોવો અહીંયા બધા શ્રદ્ધાળુઓ છે એ મિત્રો કથાનું રસપાન કરવા મિત્રો આવેલા છે. જો તમે અહીંયા ઘણા બધા ભાવિકો છે કથાનું રસપાન કરવા મિત્રો આવેલા છે. તો આપણે અંદર જઈ એટલે વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો. અને મિત્રો આજે કથા મંડપ છે એમાં ફૂલે ફૂલ ટ્રાફિક છે. જુઓ તમે, તો આપણે અંદર જઈએ અને પ્રવેશ કરીએ અને તમે જુઓ તો જો મિત્રો અહીંયા જે બેહવા માટે છે તો જો અહીંયા સરસ મજાની એવું ખુરશી ને એવું બધું છે. તો જો મિત્રો તો જો આ આગળ જવા માટેનો રસ્તો છે. જો તમે મિત્રો જ્યાં કથા રસપાન કરવા મિત્રો આવે છે એ બધા આગળ જતા હોય છે. જો મિત્રો ને જો સરસ મજાની સુવિધા છે મિત્રો, એક બાજુ ભાઈઓ અને એક બાજુ બહેનો, અને આવી બધી સુવિધા છે મિત્રો. અને બહુ મસ્ત મજાની એવી સુવિધા છે મિત્રો. અને બધાને અલગ અલગ બેહવા માટેની સુવિધા છે. ખુરશીમાં બેહવું હોય ને ખુરશીમાં બેહવાનું, અને જેને નીચે પાથરણામાં બેહવું હોય ને પાથરણામાં બેહવાનું, આવી સુવિધા છે. જુઓ તમે મિત્રો, તો આવી સરસ મજાની એવી સુવિધા છે. જુઓ તમે, તો આ છે સરસ મજાનો કથા મંડપ. અને જો મિત્રો મોટા મોટા એવા પંખા ને એવું જો અહીંયા છે મિત્રો. અને જો મિત્રો આખા ઓલાની અંદર જે આમ કહેવાય કે ઉનાળાની ઋતુ છે એટલા માટે જે ઠંડક માટે જો તમે આ જે પાણીના જે આશા આશા છે તમને દેખાતા છે, એ પાણીના ફુવારા છે જો મિત્રો. તો મિત્રો અહીંયા બાવળિયાળી ધામ જેમ કહેવાય કે શ્રીમદ ભાગવત કથા એટલે કે મિત્રો સાત જમણની ભાગવત કથા હોય છે. અને મિત્રો જે સાત જમણ ભાગવત કથા હાલે તો મિત્રો રાત્રે જે સંતવાણી પ્રોગ્રામ હોય એમનું પણ અહીંયા તેજ છે બનાવેલું. તો મિત્રો એ પણ તમને અહીંયા તેજ બતાવી દઉં. તો જો મિત્રો અહીંયા જે સાત જમણની અંદર જે કાંઈ નાઇટમાં જે કાંઈ પ્રોગ્રામ હોય છે મિત્રો, જે કાંઈ સંતવાણી કાર્યક્રમ હોય એ મિત્રો આ તેજ ઉપર રજૂ થાય છે. તો જો મિત્રો અહીંયા છે તે અહીંયા જો અહીં સ્ટેજ બનાવેલું છે, જય હો સંતવાણી. તો મિત્રો અહીંયા રોજ રાતે એવા કલાકાર આવતા હોય છે અને મિત્રો અહીંથી ભજન રજૂ કરતા હોય છે. તો મિત્રો જો આ છે સતવાણી સ્ટેજ છે. અને જો મિત્રો આમાં ઘણા બધા એવા મોટા મોટા ડોમ ને એવું બધા બનાવેલું છે મિત્રો. આમાં 20થી 25 મિત્રો આવા ડોમ છે. જો તમને જે સામે ડોમ દેખાય છે એવા મિત્રો ડોમ છે. તો મિત્રો આપણે તમને અલગ અલગ વિડીયોમાં તમને બતાવીશું, એટલે મિત્રો વિડીયોમાં થોડી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો જો મિત્રો આમાં 20થી 25 આવા નાના મોટા ઘણા બધા એવા ડોમ છે અને બધા અલગ અલગ ડોમ છે. તો મિત્રો આપણે આજ બાવળિયાળી આપણે આવ્યા, આજ પહેલો દિવસ છે, એટલે મિત્રો તમને એક વિડીયોમાં બધું નહીં બતાવી શકીએ, કારણ કે આપણે બીજા વિડીયો નેક્સ્ટ વિડીયોમાં તમને બીજું બધું બતાવીશું અને રીતસરની માહિતી આપશું. જે કહેવાય કે બાવળિયાળી ધામ. તો અત્યારે જો મિત્રો ફૂલ ટ્રાફિક છે, જો તમે પબ્લિક. કારણ કે આજે ફૂલ ટ્રાફિક છે. જો તમે બધા શ્રદ્ધાળુઓ અત્યારે મિત્રો આવે છે, જો તમે.
તો જો મિત્રો, આ છે બાવળિયાળી ધામ, જેમ કહેવાય કે ભાગવત સપ્તાહનું આયોજન છે. તો જો મિત્રો, આમાં ઘણા બધા એવા ડોમ ને એવું છે. તો મિત્રો, તમને આ થોડોક દૂરથી નજારો દેખાડી દો. તો જો મિત્રો, આમાં ઘણા બધા એવા ડોમ છે, 20 થી 25 જેટલા ડોમ છે. અને મિત્રો, જો એક અહીંયા સરસ મજાનો એવો જો અહીંયા એક બલ્લુ છે. તો જો અહીં મિત્રો બલ્લુ તમને આપણે જો આવી ગયા છે, એક અહીંયા મેદાન છે. તો અહીંયા સરસ મજાનું મેદાન તૈયાર કરવામાં આવ્યું છે. જો તમે અહીંયા મિત્રો, તો આજે બહુ મોટી જગ્યામાં મિત્રો આ મેદાન છે. તો જો મિત્રો, આખા મેદાનની અંદર આમાં કાર્પેટ પાથરવામાં આવ્યું છે. અને મિત્રો, જે આ મેદાન છે એ મેદાનની અંદર મિત્રો, તો આ મેદાનની અંદર મિત્રો જે એમ કહેવાય કે ભરવાડ સમાજ દ્વારા એક હુડો રાસ રમાડવામાં આવે છે મિત્રો. તો અહીંયા જે હુડો રાસ રમાડવાના છે એ પણ તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું, એટલે વિડીયોમાં થોડી જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા હો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણા નેક્સ્ટ વિડીયોમાં તમને હુડો રાસ બતાવ્યું, તો હુડો રાસ રોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, અહીંના તમને બીજા ઘણા બધા એવા અવનવા વિડીયો તમને બતાવવાના છે, તો આપણે બધું અલગ અલગ અપડેટ દેતા રહીશું. તો બસ મિત્રો, આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરવાનો છે, કારણ કે આ વિડીયો થઈ જશે બહુ લાંબો. તો બસ મિત્રો, આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને જય ઠાકર.